હવે કદાચ આવતું, હા, વોઇસ તો આવતો જ તો આપણે સોરી, કોમેન્ટનો ઓપ્શન આવી ગયું. તો બે મિનિટ ફરીથી હું ગ્રુપમાં જઈ અને બધાને શેર કરી દઉં લિંક. તો કોમેન્ટનો ઓપ્શન આવી ગયું છે. મેં મારે બીજે હવે ઓપ્શન આવી ગયું છે મેસેજનું. મેં મારી બીજી આઈડીમાંથી ટ્રાય કર્યું તો આવે છે. તો હવે તમે પણ ટ્રાય કરો અને જલ્દીથી જલ્દી લાઈવને લાઈક કરી દો. તમારા જે પણ સવાલ હોય એ સવાલ તમે જલ્દીથી પૂછવાનું સ્ટાર્ટ કરો, કારણ કે મારા મોબાઈલમાં બેટરી ઓલરેડી લો થઈ ગઈ છે. તો તમારો જે પણ સવાલ હોય તે તમે પૂછી શકો છો અને તમારામાં ઓપ્શન પણ હવે આવતું હશે. એક વખત ચેક કરી લ્યો અને જે પણ તમારે સવાલ પૂછવો હોય તે સિલાઈ રિલેટેડ તમે પૂછી શકો છો. તો હવે આપણે સિલાઈનું છે તે સ્ટાર્ટ કરવાના છે, વિડીયો અને લાઈવ ક્લાસ બંને. તો વિડીયોની વાત કરીએ તો કયા પ્રકારના તમારે વિડીયો જોઈએ છે એ તમે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને બીજું કે લાઈવમાં તમે શું શીખવા માંગો છો એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જ્યોતિબેન વિશ્વ વિશ્રોલિયા આપણી સાથે જોડાઈ ગયા છે. Yes sir, okay. તો જેને પણ જે પણ સવાલ હોય તે સવાલ પૂછી શકે છે.
Kavya Dhaduk, yes sir, okay. તો અને આપણો ટાઈમ છે તે શું રાખવો લાઈવ ક્લાસનો એ પણ બધું મને કહેજો, કારણ કે અત્યારે ગરમી તો બહુ વધારે છે. અત્યારે ચાર વાગી ગયા છતાં પણ ઘણી બધી ગરમી થાય છે. અને લાઈવની વાત કરીએ તો લાઈવમાં ઘણી વખત એવું થતું હોય છે કે આપણે પંખો પણ બંધ રાખવો પડતો હોય છે, કારણ કે વોઇસ નોઇસ બહુ જ ખરાબ આવતો હોય છે એના માટે. તો સૌથી પહેલાં તો જેટલા આઠ લોકો આપણી સાથે જોડાયા છે બધાને એક વિનંતી છે કે લાઈક કરી દો, કારણ કે લાઈક કરશો તો આપણો ઉત્સાહ છે વધશે અને વધારામાં વધારે આપણી સાથે જોડાશે તો મને શીખવાડવાની પણ મજા આવશે અને શીખવાની શીખવાડવાનો ઇન્ટરેસ્ટ આવશે. આની પહેલાં પણ મેં લાઈવ ક્લાસ ચાલુ કર્યા હતા, બધું કર્યું હતું, પરંતુ રિસ્પોન્સ નહોતો મળતો એટલે પછી મેં બંધ કરી દીધું. પણ હજી એક વખત હું ટ્રાય કરવા માગું છું. તમે જો રિસ્પોન્સ આપો અને વ્યવસ્થિત રીતે આપણે જોડાવું અને જો કન્ટિન્યુ ચાલુ રહે તો વધારે મજા આવે. તો આપણે તમારે જે શીખવું હોય એ આપણે શીખવાડશું, તમારે જે ઈચ્છા હોય. એવું નથી કે તમને એવું લાગે કે આ શું પૂછવું, એવું નહીં. નાની નાની વસ્તુ પર તમારે જો પૂછવી હોય તો પણ પૂછી શકો છો. તમને જો ખ્યાલ ન આવે કે ઇલાસ્ટિક કેમ લગાડવું તો એ પણ પૂછી શકો છો. પેન્ટ અત્યારે ચાલે છે, પેન્ટમાં ઇનવિઝિબલ ચેન લગાડતા હોય સાઈડમાં, તો એ કેવી રીતે લગાડવી તો એ પણ તમે પૂછી શકો છો. એટલે નાની નાની વાત હોય, એવું નથી કે આપણે એ ટુ ઝેડ આખું બ્લાઉઝ કેવી રીતે કટિંગ કરવું, કેવી રીતે સીવવું એ જ શીખવું. નાના નાના પોઈન્ટ પણ આપણે શીખવાના છે. તો એ પોઈન્ટ જે છે તે આપણે તમે કોમેન્ટ કરી અને તમે મને જણાવશો તો મને ખ્યાલ આવશે કે આ વસ્તુ આપણે શીખવા માગે છે લોકો, તો હું એના ઉપર નાના નાના છે વિડીયો છે લાઈવમાં હું તમને બતાવી શકું. એ રીતે આપણે ધીમે ધીમે હવે આગળ વધશું. બાકી અત્યારે કોઈને કંઈ કેવું હોય, પૂછવું હોય તો પૂછી શકે છે. અને ખાસ કરી અને કયા પ્રકારના વિડીયો અને કયા પ્રકારના લાઈવમાં તમે છે તે શીખવા માંગો છો એ ખાલી જણાવી દેજો. ખાલી કટિંગ શીખવાનું છે કે કટિંગ અને સ્ટિચિંગ બંને એ પણ.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી
તો હવે આજના લાઈવને એન્ડ કરીએ અને મળીએ ફરીથી.
બિરાજતા શ્રીનાથજી યમુનાજી મારું.
તો લાઈક કરવાનું ભૂલતા નહીં, વધારામાં વધારે લોકો લાઈક કરો. લાઈક કરશો તો મને જે છે તે શીખવાડવાની વધારે મજા આવશે અને ઉત્સાહ વધે છે. લાઈક કરવાથી ઉત્સાહ વધે છે. જ્યોતિબેન કહે છે ડ્રેસ એન્ડ બ્લાઉઝ સીવું તો છું, બટ થોડું વધારે પરફેક્શન સાથે શીખવું છે. ઓકે, તો આપણે જે પણ કરતા હોઈએ છે કામ એ પરફેક્શન સાથે જ આપણે શીખવાડીએ છીએ.
તો હું બે વખત કીધું પરંતુ કોઈ લાઈક નથી કરી, તો પ્લીઝ એક લાઈક કરી દો. તમારા જે પણ સવાલ હોય તે તમારા સવાલ મને પૂછો. અને હવે તમારે કંઈ તમે કંઈ જો પૂછશો નહીં તો પછી હું કેટલું બોલીશ, એટલે હવે પછી લાઈવ એન્ડ કરી દેશું. એટલા માટે જલ્દીથી જલ્દી છે કે તમે તમારા જે સવાલો હોય એ તમે તમારા સવાલો પૂછી શકો છો. બાકી આપણે નોર્મલ છે, કુર્તી છે, ડ્રેસ છે, શોર્ટ કુર્તી છે, અમરેલા પ્લાઝો છે, સાદો પ્લાઝો છે, ડ્રેસ છે. અત્યારે ડ્રેસ ઓછા ચાલે છે, સલવાર જે પંજાબી છે એ બહુ ઓછી ચાલે છે, પ્લાઝો ચાલે છે તો પ્લાઝો છે, અમરેલા પ્લાઝો છે, ચણિયો છે, ચણિયામાં કેનવાસ કેવી રીતે લગાડવું, આગળ બધું આપણા વિડીયોમાં શીખવાડી ચૂક્યા છે. છતાં પણ ફરીથી હું નવી ટેકનિક લઈને આવ્યો છું, નવી ટેકનિક સાથે હું તમને શીખવાડવાનો છું કે ચણિયામાં કેનવાસ કેવી રીતે લગાડવો, એકદમ ઇઝી. કાવ્યા કાવ્ય ધડુક કહે છે હેલો સર, પેન્ટ કટિંગ છે ખોજે. ક્લીન સંભળાય વંચાય એવું બોલો. આ શું બોલો છો? પેન્ટ કટિંગ છે ખોજે મતલબ ક્યાં ખોજે? तो आप हिंदी में बोलना चाहते हो તો હિન્દી में બોલો, ગુજરાતીમાં તમને આવડતું હોય તો ગુજરાતીમાં બોલો, પણ ચોખ્ખું બોલો, મને સમજાય. અને જેમ બને એમ વધારેમાં વધારે લોકો લાઈક કરતા રહ્યો, ઉત્સાહ વધારતા રહ્યો, કારણ કે એક વખત તો ઉત્સાહ ડાઉન થઈ ગયો તો આપણે બધું બંધ કરી દીધું હતું. ફરીથી આપણે તમારા છે સપોર્ટની જરૂર છે, ઉત્સાહની જરૂર છે. તમારે જે શીખવું હોય એ બધી જ વેરાયટી આપણી પાસે અવેલેબલ હોય છે, કારણ કે હું બધું જ બનાવું છું. તો એના તમારા જે હશે કે ભાઈ અમારે આ શીખવું છે તો અમે એ જ તમને શીખવાડશું, એ અમારી ગેરંટી છે, અને એ પણ પરફેક્શન સાથે. ઘણી જગ્યાએ કેટલી કેટલી લોકો ફી આપી અને શીખતા હોય છે, છતાં પણ મજા નથી આવતી. તો અહીંયા હું તમને એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં શીખવાડું છું. તો વધારેમાં વધારે સપોર્ટ કરો. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં પણ જે લોકોને શીખવું હોય એને આપણી ચેનલની લિંક શેર કરો, એને પણ આપણી સાથે જોડો. આની પહેલાં તો આપણે ઝૂમમાં લાઈવ મિટિંગમાં હું બધી વસ્તુ ચેક પણ કરતો હતો કે કેવી રીતે તમે ક્યાં મિસ્ટેક કરો છો, કેવી રીતે કટિંગ કરવું જોઈએ, કેવી રીતે નહીં. જરૂર હશે તો એ ઝૂમ મિટિંગ પણ આપણે ગોઠવશું. તો ઘણું બધું છે આપણું પ્લાનિંગ છે આગળ. તો તમે જો સપોર્ટ નહીં કરો તો પછી કેવી રીતે થશે? એટલા માટે લાઈક વધારેમાં વધારે કરો અને તમારા જેટલા પણ સવાલ હોય તમારા બધા સવાલ તમે મને પૂછી શકો છો અને એનો બધાનો હું તમને રિપ્લાય આપીશ.
અને ડિસ્ક્રિપ્શનમાં જશો તો વોટ્સએપ ગ્રુપ મળી જશે. વોટ્સએપ ગ્રુપમાં પણ ઘણી બધી ડિસ્કશન થતી હોય છે, ઘણાના ફોટા આવતા હોય, ઘણાની ડિઝાઇનો આવતી હોય, ઘણા આપણા ગ્રુપમાં છે તે સારું સારું સ્ટીચ કરે છે તો એ ફોટા મોકલતા હોય, એના ઉપરથી પણ આપણે આઈડિયા આવે. તો તમે ગ્રુપ જોઈન કરી લો. ગ્રુપ જોઈન કરી અને વોટ્સએપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ગ્રુપ જોઈન કરી અને ત્યાં પણ તમે મને જણાવી શકો છો કે કઈ વેરાયટી શું તમારે જે છે તે શીખવું છે, અથવા તો એના તમારી પાસે જો પીક હોય ફોટા એ પણ મોકલી શકો છો કે આ ટાઈપમાં કોઈ ડિઝાઇન છે તો એ કેવી રીતે બનાવવી સમજ નથી પડતી, તો એ પ્રમાણે આપણે શીખવાડશું. મતલબ એટલી બધી આપણે જે છે તે ફેસિલિટી આપીએ છીએ. તો પ્લીઝ હજી સુધી કોઈ લાઈક નથી કર્યું તો લાઈક તો કરો કમસે કમ. અને બીજું કે લાઈવ ક્લાસનો આપણે ટાઈમ છે તે શું રાખવો એ પણ તમે જણાવજો, તો આપણે એ પ્રમાણે એરેન્જ કરશું. વીકમાં ત્રણ દિવસ લાઈવ ક્લાસ રાખશું, એક દિવસ છોડીને. ત્રણ પીએમ કા ચાર પીએમનો ટાઈમ રાખવો. ઓકે, આપણે નોટ કરી લઉં છું, ત્રણ પીએમ કે ચાર પીએમ તમે કીધું છે. જેટલા વધારે લોકો જેટલો ટાઈમ આપશે એ પ્રમાણે આપણે એડજસ્ટ કરશું. મને પણ ત્રણ વાગે ફાવે, ચાર વાગે તો મોડું થઈ જાય, એટલે મેક્સિમમ ત્રણ વાગ્યા સુધી મને ફાવે. બીજા બધાને કયા ટાઈમે ફાવે, કારણ કે લાઈવ આપણે ક્લાસ સ્ટાર્ટ કરીએ ને પછી એક બે જણા હોય તો એનો કોઈ મતલબ નહીં, કારણ કે આપણે બધાને શીખવાડવું છે અને એકદમ જોરદાર. અને કંઈ પણ થોડી ઘણી પણ મિસ્ટેક હોય તો આપણે ઝૂમમાં મિટિંગ પછી ગોઠવશું, એમાં પણ આપણે ડિસ્કશન કરીશું કે ભાઈ આમાં શું પ્રોબ્લેમ છે, કેવી રીતે છે, કેવી રીતે નથી, ક્યાં તમે મિસ્ટેક કરો છો, એ બધું હું તમને જણાવી દઈશ. તો વધારેમાં વધારે લાઈક કરો, લાઈક નથી કરતા કોઈ, લાઈક કરવું એકદમ ઇઝી છે, તો પ્લીઝ લાઈક કરો. અને તમારા જે પણ સવાલ હોય તે તમારા સવાલ પૂછો. સિલાઈને રિલેટેડ તમને ક્યાં તકલીફ પડે છે, શેમાં તમારે પ્રોબ્લેમ આવે છે, બધું જ તમે મને પૂછી શકો છો. હું બધાના જવાબ આપવા માટે આજે તમારા માટે સ્પેશિયલ રાખ્યો છે. કાવ્ય ધડુક કહે છે ત્રણ ટાઈમ રાખજો. ઓકે, તો ત્રણ વાગ્યાનો મારા માટે પણ સારો છે, તો આપણે ત્રણ વાગ્યાનો ટાઈમ રાખીશું. અને ઓલમોસ્ટ જે પણ મારે વાત કેવી હતી બધી કહી દીધી છે. હવે તમારા કોઈના સવાલ હોય તો તમે સવાલ પૂછો, બાકી આપણે લાઈવને એન્ડ કરી દઈએ. ઓલમોસ્ટ બાર તેર મિનિટ થઈ ગઈ છે. આની પહેલાં લાઈવમાં ઘણી વખત ત્રણ ચાર વાર ટ્રાય કરી હતી, પણ ચેટનો પ્રોબ્લેમ આવતો હતો, તમારાથી જે છે તે ચેટ નહોતું થતું, એ પ્રોબ્લેમ આવતો હતો, એટલા માટે આપણે બે ત્રણ વાર લાઈવ ઓફ કર્યું ને ઓન કર્યું ને એમાં આપણે કેટલા વાગી ગયા અત્યારે, સવા ચાર વાગી ગયા. બાકી આપણો જે લાઈવનો ટાઈમ હતો ને એ લાઈવનો ટાઈમ પણ ત્રણ વાગ્યાનો, બે વાગ્યાનો પહેલા હતો, પછી ત્રણ વાગ્યાનો કર્યો. અત્યારે હવે ત્રણ વાગ્યાની જગ્યાએ ચાર વાગ્યા ચાર વાગે લાઈવ છું, કારણ કે ત્રણ ચાર વાર તો હું લાઈવ આવી અને જતો રહ્યો, કારણ કે આમાં કંઈક પ્રોબ્લેમ આવતું હતું. બ્લાઉઝમાં જીપ લગાવવાનું શીખવજો. ઓકે, બ્લાઉઝમાં સાઈડમાં જીપ કેવી રીતે લગાવી ઇનવિઝિબલ એ હું તમને જણાવી દઈશ કેવી રીતે લગાડવી. એનો સેપરેટ એક વિડીયો બનાવીશું. જો લાઈવમાં સેટિંગ હશે તો લાઈવમાં, બાકી સેપરેટ એક વિડીયો બનાવીશું કે એમાં સાઈડમાં જીપ કેવી રીતે લગાવવી. તો પહેલાં તો કોઈ લાઈક કેમ નથી કરતું, લાઈકનું ઓપ્શન નથી આવતું કે પછી કંઈ બીજો પ્રોબ્લેમ છે, તો તમે એ પણ મને જણાવી શકો, ઓપ્શન ન આવતું હોય તો પણ. કારણ કે ઘણા બધા લોકો આપણી સાથે જોડાણા અને એક પણ લાઈક નથી, બાકી લાઈક તો થઈ જ જાય છે દર વખતે. તો એમાં કદાચ શો ન કરતું હોય, જેમ પેલા ચેટ શો નહોતું કરતું એમ, તો તમે મને જણાવી શકો છો. બાકી હવે તમારા કોઈના કંઈ સવાલ હોય તો તમારા સવાલ પૂછો. બાકી હવે આપણે લાઈવને એન્ડ કરી દઈએ. લાગે છે કે કોઈનો પણ કંઈ સવાલ નથી, તો હવે આપણે લાઈવને એન્ડ કરીએ અને નેક્સ્ટ વીકથી લાઈવ ક્લાસ સ્ટાર્ટ કરશું. આ વીકમાં એક બે વિડીયો જે છે તે હું બનાવવાનો પ્રયત્ન કરીશ અને વિડીયો તમારા સમક્ષ રજૂ કરીશ. તમને કેવો લાગે છે કોમેન્ટ કરી અને મને જણાવતા રહેજો, ઉત્સાહ વધારતા રહેજો. અને તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં જે પણ સીવણ ક્લાસ કરતા હોય કે એને શીખવું હોય, નાની મોટી વસ્તુ શીખવી હોય, આવડતું હોય અને ફિનિશિંગમાં પ્રોબ્લેમ હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય એક્સ વાય ઝેડ, તો આપણા ચેનલનું લિંક આપી દેજો. આપણા ચેનલમાં બસોથી ઉપર વિડીયો તો ઓલરેડી બનેલા છે સિલાઈને રિલેટેડ. અચ્છા, લાઇકનો ઓપ્શન નથી આવતું ને? હમ મને એવું લાગ્યું જ છે કે કંઈ પ્રોબ્લેમ હશે જ, પણ હવે આમાં પણ આમાં હવે કંઈ ખબર નથી પડતી. કંઈ વાંધો નહીં, આપણે જોઈ લેશું પછી શું પ્રોબ્લેમ હતી. તો હવે આપણે આજે લાઈવ છે તે એન્ડ કરીએ.